સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ખૂબ જ જાણીતા અને લોકપ્રિય દિગ્દર્શક નિર્માતા હરસુખભાઈ પટેલ હવે આપણી સાથે રહ્યા નથી. તેમનું હાર્ટ એટેકના કારણે દુઃખદ અવસાન થયું હતું. ભગવાન તેમની પરમ આત્માને શાંતિ આપે તેવી આપણે સૌ પ્રાર્થના કરીએ. હરસુખભાઈ પટેલની ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની જર્ની વિશે અને તેમની ફિલ્મોગ્રાફી વિશે આજના વિડીયોમાં આપણે વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હરસુખભાઈ પટેલને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ભીષ્મ પિતામહ તરીકે ગણવામાં આવતા હતા. હરસુખભાઈ પટેલના કાકા એટલે કે ગોવિંદભાઈ પટેલ પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ખૂબ જ જાણીતા દિગ્દર્શક છે અને તેમની ફેમિલી પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે ઘણા લાંબા સમયથી જોડાયેલી હતી. ઓગણીસો છન્નુંમાં ભણવાનું છોડ્યું તે પછી તેઓ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કામ કરવાની શરૂઆત કરી હતી અને અને હરસુખભાઈ પટેલે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં તેમના કાકાની સાથે આસિસ્ટન્ટ ડાયરેક્ટર તરીકે પણ ઘણી ગુજરાતી ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે. અને આપ સૌ કદાચ નહીં જાણતા હોય, ઓગણીસો અઠ્ઠાણુંમાં રિલીઝ થયેલી દેશ રે જોયા દાદા પરદેશ જોયા આ ફિલ્મ તેમના કાકા ગોવિંદભાઈ પટેલે ડાયરેક્ટ કરી હતી અને આ ફિલ્મના આસિસ્ટન્ટ ડાયરેક્ટર હરસુખભાઈ પટેલ હતા. તે પછી ઓગણીસો નવ્વાણુંમાં રિલીઝ થયેલી ગામમાં પિયરિયું અને ગામમાં સાસરિયું આ ફિલ્મના પણ આસિસ્ટન્ટ ડાયરેક્ટર તરીકે હરસુખભાઈ પટેલ કામ કર્યું હતું. તે પછી બે હજાર પાંચમાં રિલીઝ થયેલી સેજલ સરજુ આ ફિલ્મના પણ આસિસ્ટન્ટ ડાયરેક્ટર હરસુખભાઈ પટેલ રહી ચૂક્યા છે. તે પછી બે હજાર છમાં સૌ પ્રથમવાર Harshukhbhai Patel as a director અને પ્રોડ્યુસર તરીકે પોતાની સોલો ગુજરાતી ફિલ્મ લઈને આવ્યા હતા. આ ફિલ્મનું નામ Ek Var Piyu ne Malva Avje ફિલ્મ હતી અને આ ફિલ્મ માટે તેમણે ખૂબ જ ખર્ચો કર્યો હતો અને તેમણે એક જોખમ રૂપે આ ફિલ્મ બનાવી હતી, કારણ કે તે સમય એવો હતો કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ગુજરાતી ફિલ્મો બનવાની બંધ થઈ ગઈ હતી અને ગુજરાતી ફિલ્મો બોક્સ ઓફિસ પર ચાલતી પણ નહોતી. તે સમયે હરસુખભાઈ પટેલે નવી ગુજરાતી ફિલ્મ બનાવી હતી. આ Ek Var Piyu ne Malva Avje ફિલ્મ હતી. આ ફિલ્મમાં હરસુખભાઈ પટેલે નવા હીરો તરીકે વિક્રમ ઠાકોરને સાઇન કર્યા હતા. આમ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં વિક્રમ ઠાકોરને લાવનાર દિગ્દર્શક હરસુખભાઈ પટેલ જ હતા અને વિક્રમ ઠાકોરની આ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ હતી. Ek Var Piyu ne Malva Avje ફિલ્મમાં હિતેન કુમાર પણ જોવા મળ્યા હતા. આ ફિલ્મમાં Vikram Thakor, હિતેન કુમાર, મમતા સુરી, મીનાક્ષીજીની જોડી જોવા મળી હતી અને Ek Var Piyu ne Malva Avje ફિલ્મને હરસુખભાઈ પટેલે પાંત્રીસ લાખ રૂપિયાના બજેટમાં બનાવી હતી અને આ ફિલ્મે તે સમયે જબરજસ્ત કમાણી કરી હતી અને આ ફિલ્મને દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવી હતી. અને Ek Var Piyu ને Malva Avje ફિલ્મથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ફરી એક ઝગમગી ઉઠી હતી અને સિંગલ સ્ક્રીન સિનેમાઘરો ફરીથી ચાલુ થઈ ગયા હતા અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને હરસુખભાઈ પટેલ દ્વારા એક સુપરસ્ટાર નવા મળી ગયા હતા, વિક્રમભાઈ ઠાકોર. અને આ ફિલ્મ પછી વિક્રમભાઈ ઠાકોર અને હરસુખભાઈ પટેલની જોડી એટલી જામી કે આ બંનેની જોડીએ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને બેક ટુ બેક સુપરહિટ ફિલ્મો આપી હતી. એકવાર પિયુને મળવા આવજે ફિલ્મની ભવ્ય સફળતા પછી દિગ્દર્શક હરસુખભાઈ પટેલે બે હજાર સાતમાં પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાય ફિલ્મ બનાવી હતી. આ ફિલ્મને તેમણે ડાયરેક્ટ કરી હતી. આ ફિલ્મમાં Vikram Thakor, હિતુ કનોડિયા, કિરણ આચાર્ય, મોના થીમ્બા, નરેશ કનોડિયાજી જેવા કલાકારો જોવા મળ્યા હતા. તે પછી બે હજાર સાતમાં જ અમદાવાદ પાલનપુર વાયા કડી કલોલ ફિલ્મ બનાવી હતી. તેને પણ હરસુખભાઈ પટેલે ડાયરેક્ટ કરી હતી, જેમાં Vikram Thakor, હિતેન કુમારજીની જોડી જોવા મળી હતી. તે પછી પછી બે હજાર નવમાં રિલીઝ થયેલી મેં તો ઓઢી ચુંદલડી તારા નામની આ ફિલ્મ પણ હરસુખભાઈ પટેલના ડિરેક્શનમાં બની હતી, તેમાં વિક્રમભાઈ ઠાકોર, પ્રિનલ ઓબરોય જોવા મળ્યા હતા. તે પછી બે હજાર નવમાં રિલીઝ થયેલી તને પારકી માનું કે માનું પોતાની, આ ફિલ્મને પણ હરસુખભાઈ પટેલે ડાયરેક્ટ કરી હતી, જેમાં વિક્રમભાઈ ઠાકોર જોવા મળ્યા હતા. તે પછી મૈયરનો માંડવો પ્રીતનું પાનેતર, આ ફિલ્મને ડાયરેક્ટ તો ગોવિંદભાઈ પટેલે કરી હતી, પણ આ ફિલ્મના આસિસ્ટન્ટ ડાયરેક્ટર હરસુખભાઈ પટેલ હતા. આ ફિલ્મમાં હિતેન કુમાર, ગૌરીજી જોવા મળ્યા હતા. તે પછી બે હજાર દસમાં રિલીઝ થયેલી વાગી કારજે કટારી તારા પ્રેમની, આ ફિલ્મના ડાયરેક્ટર પ્રોડ્યુસર હરસુખભાઈ પટેલ હતા, જેમાં Vikram Thakor, મમતા સોની, હિતુ કનોડિયાજી, નરેશ કનોડિયાજી જેવા કલાકારો જોવા મળ્યા હતા. તે પછી બે હજાર બારમાં રિલીઝ થયેલી આખા જગથી નિરાલી મારી સાધના, આ ફિલ્મના પણ ડાયરેક્ટર પ્રોડ્યુસર હરસુખભાઈ પટેલ હતા, જેમાં Vikram Thakor, મમતા સોનીજી જોવા મળ્યા હતા. તે પછી બે હજાર ચૌદમાં રિલીઝ થયેલી એક પ્રેમનો દીવાનો એક પ્રેમની દીવાની, આ ફિલ્મના પણ ડાયરેક્ટર પ્રોડ્યુસર હરસુખભાઈ પટેલ હતા, જેમાં Vikram Thakor, રશ્મિ ગુપ્તા મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા હતા. તે પછી બે હજાર સોળમાં રિલીઝ થયેલી સોગંદ છે મા બાપના, આ ફિલ્મના પણ ડાયરેક્ટર પ્રોડ્યુસર હરસુખભાઈ પટેલ હતા, જેમાં Vikram Thakor અને ભોજપુરી અભિનેત્રી મોનાલિસા જોવા મળ્યા હતા. તે પછી બે હજાર સત્તરમાં રિલીઝ થયેલી જગ જીતે નહીં હૈયું હારે નહીં, આ ફિલ્મના પણ ડાયરેક્ટર પ્રોડ્યુસર હરસુખભાઈ પટેલ હતા, જેમાં Vikram Thakor, મમતા સોનીની જોડી જોવા મળી હતી. તે પછી બે હજાર ઓગણીસમાં રિલીઝ થયેલી રખેવાળ ફિલ્મ, આ ફિલ્મના પણ ડાયરેક્ટર પ્રોડ્યુસર હરસુખભાઈ પટેલ હતા, જેમાં Vikram Thakor, મમતા સોની, રીના સોનીની જોડી જોવા મળી હતી. તે પછી બે હજાર બાવીસમાં રિલીઝ થયેલી કોણ પારકા કોણ પોતાના, આ ફિલ્મના પણ ડાયરેક્ટર હરસુખભાઈ પટેલ હતા, જેમાં Vikram Thakor, પ્રિનલ ઓબરોય જોવા મળ્યા હતા. તે પછી બે હજાર ત્રેવીસમાં રિલીઝ થયેલી જિંદગી જીવી લે ફિલ્મના પણ ડાયરેક્ટર પ્રોડ્યુસર હરસુખભાઈ પટેલ હતા, જેમાં Vikram Thakor, શ્વેતા સેન અને આ સિવાય પણ ઘણા બધા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના કલાકારો આ ફિલ્મમાં જોવા મળ્યા હતા. તે પછી બે હજાર ચોવીસમાં રિલીઝ થયેલી પ્રેમનો પડકાર, આ ફિલ્મના ડાયરેક્ટર તો શત્રુઘ્ન ગોસ્વામી હતા, પણ આ ફિલ્મના પ્રોડ્યુસર હરસુખભાઈ પટેલ હતા. આ ફિલ્મમાં હિતુ કનોડિયા, મમતા સોનીજી જોવા મળ્યા હતા. તે પછી હરસુખભાઈ પટેલના કેરિયરની છેલ્લી ફિલ્મ એટલે કે હરસુખભાઈ પટેલની લાસ્ટ ફિલ્મ Hal Bheru Gamde ફિલ્મ હતી. આ ફિલ્મના ડાયરેક્ટર પ્રોડ્યુસર હરસુખભાઈ પટેલ હતા, જે બે હજાર ચોવીસમાં રિલીઝ થઈ હતી. આ ફિલ્મમાં Vikram Thakor, શ્વેતા સેન મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા હતા.
આમ Hal Bheru Gamde ફિલ્મ જે બે હજાર ચોવીસ દિવાળીના તહેવારોમાં રિલીઝ થઈ હતી તે અને તેમની છેલ્લી ગુજરાતી ફિલ્મમાં પણ સુપરસ્ટાર Vikram Thakor તેમની સાથે જોવા મળ્યા હતા. આમ સુપરસ્ટાર Vikram Thakor અને દિગ્દર્શક હરસુખભાઈ પટેલની લાસ્ટ ગુજરાતી ફિલ્મ Hal Bheru Gamde ફિલ્મ પણ એક સાથે તેમણે કરી હતી. અને સંજોગની વાત એ છે કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને સુપરસ્ટાર બનાવનાર દિગ્દર્શક હરસુખભાઈ પટેલ હતા અને હરસુખભાઈ પટેલના કેરિયરની પણ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ તેમણે Vikram Thakor સાથે બનાવી હતી, Ek Var Piyu ne Malva Avje, જેમાં તેમણે સાથે કામ કર્યું હતું. અને હરસુખભાઈ પટેલના દિગ્દર્શનમાં બનેલી Hal Bheru Gamde તેમના કેરિયરની છેલ્લી ગુજરાતી ફિલ્મ હતી, તેમાં પણ તેમની સાથે સુપરસ્ટાર Vikram Thakor સાથે કામ કર્યું હતું. આ એક સંજોગની વાત છે. અને બીજી સંજોગની વાત એ છે કે દિગ્દર્શક હરસુખભાઈ પટેલ અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ Ek Var Piyu ne Malva Avje ફિલ્મનું શૂટિંગ હાલોલના લકી સ્ટુડિયોમાં થયું હતું. અને Hal Bheru Gamde જે બે હજાર ચોવીસમાં રિલીઝ થઈ હતી અને હરસુખભાઈ પટેલ વિક્રમ ઠાકોરની Hal Bheru Gamde ફિલ્મનું શૂટિંગ પણ હાલોલના લકી સ્ટુડિયોમાં થયું હતું. આમ આ બે સંજોગો વિક્રમભાઈ ઠાકોર અને હરસુખભાઈ પટેલની જોડી સાથે સંકળાયેલા છે. આમ હવે સુપરસ્ટાર Vikram Thakor અને દિગ્દર્શક નિર્માતા હરસુખભાઈ પટેલની આ બ્લોકબસ્ટર જોડી હવે આપ સૌને કદીએ પડદા ઉપર નહીં જોવા મળે. આમ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં હરસુખભાઈ પટેલ આટલી ગુજરાતી ફિલ્મોમાં as a director, as a producer કામ કરી ચૂક્યા છે. હરસુખભાઈ પટેલ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને આગળ વધારવામાં એક મહત્ત્વનો ભાગ રહ્યા હતા અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં સૌથી વધુ તેમની સુપરહિટ જોડી વિક્રમભાઈ ઠાકોર સાથે હતી અને વિક્રમભાઈ ઠાકોર પણ હરસુખભાઈ પટેલને મોટા ભાઈ ગણે છે. અને દિગ્દર્શક હરસુખભાઈ પટેલ અને સુપરસ્ટાર Vikram Thakor સાથે મળીને પંદર જેટલી ગુજરાતી ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે અને તેમની આ બધી જ ફિલ્મો બોક્સ ઓફિસ પર સફળ રહી છે. આમ આમ એક્ટર ડાયરેક્ટર તરીકેની આ સુપર ડુપર હિટ જોડી હતી અને વિક્રમભાઈ ઠાકોર પણ હરસુખભાઈ પટેલના આ દુઃખદ અવસાનથી ખૂબ જ હતાશ થયા હતા અને તેમનું દુઃખ પણ તેમણે વ્યક્ત કર્યું હતું. આમ હરસુખભાઈ પટેલ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના એક મહત્વનો સ્તંભ હતા. આમ હરસુખભાઈ પટેલે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આ પ્રમાણે કામ કર્યું છે. તો આપ સૌને હરસુખભાઈ પટેલના ડાયરેક્શનમાં બનેલી કઈ ગુજરાતી ફિલ્મ સૌથી વધારે પસંદ હતી તે કોમેન્ટ કરજો. હરસુખભાઈ પટેલની દિવ્ય આત્માને શાંતિ મળે તેવી આપણે સૌ ભગવાનને પ્રાર્થના કરીશું. ઓમ શાંતિ. તો આપ સૌને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.